નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમદાવાદ નગરપાલિકા ભરતી 2025 આવી ગઈ છે. તેમાં જો વાત કરીએ તો પરીક્ષા વગર નોકરીની મોટામાં મોટી તક ગણી શકાય. જેમાં પગાર ધોરણની જો વાત કરીએ તો તેમાં રૂપિયા 75,000 રૂપિયા જેવું તમને પગાર મળવાપાત્ર રહેશે. જેમાં લાયકાતની જો વાત કરીએ તો લાયકાત તમારે પદ પ્રમાણે માગેલી છે. જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ છે 4/2/2025ના રોજ રાખવામાં આવેલું છે. આમાં અરજી ફી શું રહેવાની છે, અરજી પ્રક્રિયા, પસંદગી પ્રક્રિયા શું છે જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જેમાં અમદાવાદ મહાનગરપાલિકા ભરતીમાં અમદાવાદમાં રહેતા અને નોકરી શોધી રહેલા ઉમેદવારો માટે ઘર આંગણે નોકરી મેળવવાની ઉત્તમ તક આવી ગઈ છે. જેમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત તથા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બજેટમાંથી કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે વિવિધ પોસ્ટ માટે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી હતી. આ પોસ્ટ ઉપર ઉમેદવારો પસંદ કરવા માટે સંસ્થાએ વોક ઇન ઇન્ટરવ્યૂનું આયોજન કરવામાં આવેલું છે. જેમાં અમદાવાદ મહાનગરપાલિકા ભરતી માટે પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, નોકરીનો પ્રકાર, ઇન્ટરવ્યૂની તારીખ અને અન્ય સમય સહિતની મહત્ત્વની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં અમદાવાદ મહાનગરપાલિકા ભરતીની વિગતોમાં જોઈએ તો સંસ્થા કઈ રહેવાની છે તો અમદાવાદ મહાનગરપાલિકા. જેમાં પોસ્ટ તો વિવિધ સર્જનની પોસ્ટ આપેલી છે. કુલ જગ્યાઓની વાત કરીએ તો 10 જગ્યા ઉપર ભરતી થવાની છે. જેમાં વિભાગની વાત કરીએ તો હેલ્થ ડિપાર્ટમેન્ટ એટલે કે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર. જેમાં નોકરીનો પ્રકારની જો વાત કરીએ તો 11 માસના કરાર આધારિત નોકરીનો પ્રકાર આપવામાં આવેલો છે. જેમાં એપ્લિકેશન મોડ તો તમારે વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું થશે. ઇન્ટરવ્યૂ તારીખ અને સમય તો તમારે 4/2/2025ના રોજ તમારે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું છે. જેમાં સમય આપેલો છે સવારે 9:30થી 10:30 વાગ્યા સુધી તમારે ઇન્ટરવ્યૂમાં હાજર રહેવાનું થશે. જેમાં ઇન્ટરવ્યૂ સ્થળ તો નીચે દર્શાવવામાં આવેલું છે, આપણે આગળ જોઈએ છીએ. જેમાં પોસ્ટ પ્રમાણે જગ્યાની જો વાત કરીએ તો જનરલ સર્જનની એક જગ્યા, રેડિયોલોજિસ્ટની બે જગ્યા, ઈએનટી સર્જનની ત્રણ જગ્યા, ડર્મેટોલોજિસ્ટની બે જગ્યા, ઓપ્થેલ્મોલોજિસ્ટની એક જગ્યા, ઓર્થોપેડિક સર્જનની એક જગ્યા.
આ પ્રમાણે જગ્યાઓ આપેલી છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો અમદાવાદ મહાનગરપાલિકા ભરતી અંતર્ગત જાહેરાત કરવામાં આવેલ વિવિધ ભરતી અંગે શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો ઉમેદવારો જે પોસ્ટ ઉપર અરજી કરવાના છે એ પોસ્ટના નિષ્ણાત હોવા જોઈએ. શૈક્ષણિક લાયકાત અંગે વધારે માહિતી માટે ઉમેદવારોએ આ લેખમાં આપેલું ઓફિશિયલ નોટિફિકેશન તમારે ધ્યાનપૂર્વક વાંચવાનું રહેશે. એટલે કે આપણને જે ઓફિશિયલ નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ આપણે વયમર્યાદાની વાત કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કોમ્યુનિટી હેલ્થ સેન્ટર માટેની ભરતી અંતર્ગત અરજી કરનાર ઉમેદવારની વયમર્યાદા વધુમાં વધુ 60 વર્ષ હોવી જોઈએ, તો તમે અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે પગાર ધોરણની વાત કરીએ તો પોસ્ટ પ્રમાણે પગાર ધોરણ અલગ અલગ આપેલો છે. તેમાં આપણે જોઈએ તો જનરલ સર્જનના 75,000 રૂપિયા, રેડિયોલોજિસ્ટના 75,000 રૂપિયા, ENT સર્જનના 37,500, ડર્મેટોલોજિસ્ટની 37,500, ઓપ્થેલ્મોલોજિસ્ટની 37,500 રૂપિયા, ઓર્થોપેડિક સર્જનની 37,500 રૂપિયા. આ પ્રમાણે અલગ અલગ પગાર તમને પોસ્ટ પ્રમાણે મળવાપાત્ર રહેશે. જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ તારીખ, સમય અને સ્થળની જો વાત કરીએ તો લાયક અને રસ ધરાવતા ઉમેદવારોએ પોતાના શૈક્ષણિક લાયકાત તથા અનુભવના અસલ પ્રમાણપત્રો અને પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે નામ, સરનામું, ઉંમર, શૈક્ષણિક લાયકાત તથા અનુભવની વિગત નિયત ફોર્મેટમાં સ્વઅક્ષરે ભરી ઇન્ટરવ્યૂ તારીખ અને સમયે અરજીપત્રક સાથે તમારે હાજર રહેવાનું થશે. જેમાં ઇન્ટરવ્યૂ તારીખ છે 4 ફેબ્રુઆરી 2025, જેમાં ઇન્ટરવ્યૂનો સમય છે, રજિસ્ટ્રેશનનો સમય 9:30થી 10:30 અને ઇન્ટરવ્યૂનો સમય સવારે 11 કલાકથી શરૂઆત થઈ જશે. જેમાં ઇન્ટરવ્યૂનું સ્થળ તો આરોગ્ય અધિકારી ઓફિસ, પ્રથમ માળ, આરોગ્ય ભવન, જૂની ટીબી હોસ્પિટલ કમ્પાઉન્ડ, જૂના એસટી બસ સ્ટેશનની સામે, ગીતા મંદિર રોડ, આસ્ટોડિયા દરવાજા પાસે, અમદાવાદ. તમારે આ સરનામા તમારે હાજર રહેવાનું થશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઈક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. રજા લઈએ. જય હિન્દ, જય ભારત.